નમસ્કાર મિત્રો, sanjay ahir છું, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે, આજનો જે મુદ્દો છે એ ખૂબ ચર્ચાઈ રહ્યો છે સમસ્ત saurashtraમાં અને સમગ્ર પાટીદાર સમાજમાં અને સમગ્ર jamnagar જિલ્લાની અંદર. એ મુદ્દો છે રાણપરિયા પરિવારને ગઈ રાત્રે જે ખોડલધામ મંદિરે તેઓ બેઠા હતા ત્યાંથી એમને પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. જે મહિલાઓ ત્યાં ખોડલધામ મંદિરે બેઠા હતા એમની અટકાયત કરી લેવામાં આવી છે અને એમને jamnagar ખાતે પંચકોશી બી ડિવિઝનમાં એમને જામીનની બધી રાત્રે બધું જામીનની સિસ્ટમ એને ફોલો કરાવવી પડી છે. ત્યારે સવાલ મારે આજે જે sanatan satya સમાચારના મિત્રો જે જોઈ રહ્યા છે, sanatan satya સમાચારના વિડીયોને શેર કરી રહ્યા છે, એ બધાને સવાલ છે. મારો સવાલ એ છે કે શું ક્યારેય આપણી સાથે કોઈ અન્યાય થયો છે? અચ્છા, આપણી સાથે કોઈ અન્યાય થયો હોય તો એના માટે આપણે કેટલું લડ્યા છીએ? ઓકે, લડ્યા છીએ કે પછી એમને આપણે પહોંચી ન શકીએ સામેવાળાને, એટલે આપણે એમને ભગવાન ઉપર છોડી દઈએ અને કૃષ્ણ પરમાત્મા ઉપર છોડી દઈએ કે હું નથી પહોંચી શક્યો, આ લોકોને તું પહોંચજે. તો જ્યારે આનો જવાબ આવે છે કે તમે જ્યારે ભગવાન ઉપર કોઈ વસ્તુને છોડી દીધી છે, એ પણ મારો સવાલ છે કે આવું કર્યું છે? જો એવું કર્યું હોય તો હમણાં જ બધાએ લાલો મૂવી જોયું હશે અને તેમાં કૃષ્ણ પરમાત્મા ખુદ પેલાને સપોર્ટ કરવા માંગતા હોય પણ એ સપોર્ટ નથી કરી શકતા. એ કર્મને માન કર્મની વાત કરે છે કે હું માત્ર રસ્તો બતાવીશ, લડવું તો તમારે જ પડશે. હવે જ્યારે આ આ રાણપરિયા પરિવારનો આપણે મુદ્દો લઈએ તો એમાં શું થયું છે એમ કે આપણે સવાલ થાય કે શું અન્યાય થયો એમ કે ભાઈ જયેશ પટેલ એક આરોપી છે, એમને હજી આરોપ સિદ્ધ નથી થયા, પરંતુ એ એના એના બધા કોર્ટની અંદર બધી મેટરો ચાલે છે. તો આ પરિવાર જયેશ પટેલનો પરિવાર છે, તો આ લોકો ઉપર શું અન્યાય થયો એમ? તો અન્યાય એનો એ લોકો ઉપર એ થયો હતો કે એમના જે વડીલ વૃદ્ધ માતા પિતા છે એમને રાત્રે જઈને પોલીસ દ્વારા મારવામાં આવ્યા હતા. એમના દસ થી બાર કાગળ ઉપર, કોરા કાગળ ઉપર સહી કરાવી લેવામાં આવી હતી. અને ત્રીજો મુદ્દો કે જે ધર્મેશ રાણપરિયા ઉપર કેસ થયો છે એમાં આ લોકોનું કહેવું એવું છે કે જે જગ્યાએ બનાવ બન્યો છે તેમના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે, જેથી એ એ સિદ્ધ થઈ જશે એ કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. આ લોકોના ત્રણ મુદ્દાઓથી એ લોકો ન્યાયની માંગણી કરી રહ્યા હતા. એ જ્યારે ખોડલધામ મંદિરે બેઠા કાગવડ ખાતે, એ પહેલા એકત્રીસ તારીખ સુધીમાં એ લોકોએ સરકારને સમય આપ્યો હતો કે અમને આમાં ન્યાય મળે અથવા અમે આત્મહત્યા કરી લેશું. હવે એકત્રીસ તારીખે જ્યારે આત્મહત્યા કરવાનો સવાલ આવ્યો ત્યારે પાટીદાર સમાજના આગેવાનોએ એમને આશ્વાસન આપ્યું, એમને વિશ્વાસ આપ્યો કે ભાઈ આવું ન કરો. ત્યારે આ લોકોએ કહ્યું કે અમે ખોડલધામ મંદિરે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી બેઠા છીએ. આ બધું થયું અને આ બધું તમે જોયું. ત્યારબાદ નરેશ પટેલથી લઈને દિનેશ બાંભણિયાથી લઈને સમાજના વરુણ પટેલથી લઈને મનોજ મનોજ પાન પટેલથી લઈને ઘણા બધા લોકોએ આ વિષયમાં મિટિંગ કરી. મિટિંગ પાટીદાર સમાજના જે પરિવાર ત્યાં બેઠો હતો એમની સાથે મિટિંગ કરી નરેશ પટેલે. નરેશ પટેલે મિટિંગ કર્યા બાદ એમને કહ્યું કે અમે સીએમ સુધી આ વાત પહોંચાડશું અને ત્યારબાદ સીએમ સુધી પણ આ વાત પહોંચી પછી પણ એમને ન્યાય ન મળ્યો અને એમને આજે ત્રણ માંગણી હતી એમની કે જે પટ્ટા માર્યા છે જે પોલીસવાળાએ એના ઉપર કાયદેસરની એક્શન લેવામાં આવે, જે કોરા કાગળ એમના પાસેથી લેવામાં આવ્યા સાઇન કરીને એમના વડીલ માતા પિતા પાસેથી એ પાછા દઈ દેવામાં આવે અને જે ધર્મેશ રાણપરિયા ઉપર કેસ ચાલી રહ્યો છે એની પ્રોપર રીતે ઇન્ક્વાયરી કરવામાં આવે. હવે શું થયું? હવે ગઈકાલે રાત્રે મોડી રાત્રે મહિલાઓની પોલીસ દ્વારા અટક કરવામાં આવે છે અને એ પણ એવી રીતે કરવામાં આવે છે કે જાણે એ કોઈ આતંકવાદી હોય. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે કોઈ પણ મહિલાને રાત્રે તમે અટકાયત કરી શકો નહીં. તો એ દરમિયાન એમની દીકરી જલ પટેલ જે આ મુદ્દા પર લડે છે અને મુખ્ય આ લોકોને તકલીફ એ પડી કે જે જલ પટેલ છે એમણે મધર્સ ફાઉન્ડેશનની એક સંસ્થા ચાલુ કરી છે અને એ સંસ્થા દ્વારા જે ખરાબાની અંદર જે લોકો રહેતા હોય એમને લીગલાઇઝ કરવા માટે, એને રેગ્યુલાઇઝ કરવા માટે એ હાઈકોર્ટની અંદર અપીલ કરાવડાવે છે અને એમાં Relince કંપનીના દસ્તાવેજો સાથે જોડે છે કે આર્ટિકલ ચૌદ પ્રમાણે જો Relince કંપનીને તમે આટલી જગ્યા રહેવા માટે આપતા હોવ તો ગામડાના લોકો જે ખરાબાની અંદર રહે છે એમને પણ આપવી પડે અને આર્ટિકલ ચૌદ પ્રમાણે હાઈકોર્ટે પણ આ વસ્તુને માન્ય રાખવી પડે. એટલે આ લોકોને તકલીફ પડી. કોને? Relince કંપનીને. એ પરિવારનું કહેવું છે અને પરિવારનું એ પણ કહેવું છે કે Relince કંપનીને તકલીફ પડી એટલે પૂનમબેન માડમના કહેવાથી આ લોકો જે છે એ પોલીસ તંત્રએ એમના મમ્મી પપ્પા ઉપર રાત્રે જઈને પટ્ટા માર્યા. હવે આ મુદ્દો અહીંયા સુધી પહોંચ્યો. કાલ રાત્રે એમની અટકાયત થઈ, પોલીસ એમને મહિલાઓને પોલીસ ચોકીએ લઈ આવે છે. એમને જામીન આપ્યા બાદ પણ મેઘના રાણપરિયાનો વિડીયો આવે છે કે અમને જામીન મળી ગયા બાદ પણ પોલીસ અમને અહીંયાથી જવા નથી દેતી, તેમ છતાં પણ પોલીસ અમને પોલીસ ચોકીએ રાખી છે.
Panchkoshi B division, Jamnagar.
અહીંયા બધા ઊભા છે. રાતના વાગ્યા છે સાડા ત્રણ. અમે લગભગ અહીંયા સવા બે વાગ્યાના પહોંચી ગયા છીએ. અને અહીંયા કયા કાયદાને લીધે અમને અહીંયા અટકમાં ઊભા રાખ્યા છે ને જામીન થયા પછી અમે અટકમાં જ છીએ. અમે આવું આવું જ અમને બિહેવ કરવામાં આવે છે. હજી ખોડલધામે બેઠા હતા તો એ જ વસ્તુ હતી કે અમારા પરિવાર સાથે સંવિધાનિક જે અમારો હક છે એક અહીંયા ભારતીય નાગરિક તરીકે, એમાં અસમાનતા કરવામાં આવે છે. કાયદા છે એમાં અમારે અમને કોઈ કાયદાની રૂહે કોઈ અમને ધારાધોરણ મુજબ કોઈ અમને રાખવામાં આવતા નથી.
ત્યારે જલ પટેલનો વિડીયો સામે આવે છે. જલ પટેલનો વિડીયો હું તમને સંભળાવવા માંગુ છું કે કઈ રીતે એ દીકરી કઈ લડાઈની વાત કરી રહી છે.
હું જલ પટેલ એક દીકરી થઈને આજે તમારી સામે ઊભી છું, શાંતિથી નહીં પણ ઉકળતા લોહી અને અન્યાયની આગ લઈને. છેલ્લા ચૌદ દિવસોથી હું અને મારો પરિવાર માત્ર ન્યાયની માંગણી સાથે માં ખોડલધામના પવિત્ર પરિસરમાં શાંતિપૂર્વક બેઠા હતા. અમારા આગેવાનોએ ચીફ મિનિસ્ટર અને ડીજીપી સુધી રજૂઆત પણ કરી હતી. શું આટલા દિવસો સુધી અમને ન્યાય અપાવો તે અશક્ય હતું? એનો જવાબ છે ના, આ વાત કોઈ અશક્ય નહોતી, પણ અમને ન્યાય અપાવવામાં આવ્યો નહીં. અને આજે જે થયું તે ખોડલધામના પરિસર પર લાગેલું સૌથી મોટો કલંક છે. આ શરમજનક વાત કહેવાય. આજે સાંજે સાત વાગે સૂર્યાસ્ત પછી ત્રીસથી વધુ પોલીસ અધિકારીઓ આવ્યા અને મારી મમ્મી અને મારા બે આંટી એમ ત્રણ નિર્દોષ મહિલાઓને, જેમને કોઈ ગુનો પણ નહોતો કર્યો, તેમને પોલીસ વેનમાં ખેંચી ગયા. શું આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનો ચોખ્ખો ઉલ્લંઘન નથી? શું આ ગુજરાતમાં કાયદાનું રાજ છે કે Relince કંપનીનું? ખોડલધામના પ્રમુખ નરેશભાઈ પટેલ, તમને શરમ આવવી જોઈએ. તમે ક્યાં છો? શું તમે આ પવિત્ર ધામનું સંચાલન કરવાને લાયક પણ છો? જે સંચાલક પોતાના જ સમાજની મહિલાઓને સૂર્ય અસ્ત પછી પકડવા માટે પોલીસને પરવાનગી આપે છે, તે શેનો પ્રમુખ? પહેલા વહેલી સવારે બની ગજેરાને તેમના ઘરેથી ઉપાડી લેવામાં આવે છે અને સાંજે મારી મમ્મી અને મારા બે આંટીને પકડવામાં આવે છે પોલીસ દ્વારા. આ મહિલાઓની અટકાયત નથી, આ તો ખોડલધામ અને પોલીસની સાથગાંઠનો પુરાવો છે. તમે મા ખોડલના નામે રાજનીતિ રમવાનું બંધ કરો. આ ધામને અપવિત્ર કરો છો તમે.
શું આ જ તમારો ન્યાય છે? આવતીકાલે ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ સંઘવી સાહેબ પોતે અહીં મા ખોડલના દર્શને આવવાના છે. જો તમારી સરકાર ખરેખર ન્યાય અપાવવાની ઓકાત રાખતી હોય તો અમારી માંગણી તાત્કાલિક પૂરી કરો. હું ખુલ્લેઆમ કહું છું, આ jamnagarની પોલીસ પૂનમ માડમની ગુલામ છે અને હર્ષ સંઘવી પણ Relince કંપનીનો ગુલામ છે. આ એના પુરાવા છે. જો તમને ખરેખર મા ખોડલ અને સમાજની આસ્થાની સહેજ પણ ચિંતા હોય તો આવતીકાલે અહીં આવીને રાજનીતિ રમવાને બદલે સૌથી પહેલા અમારા પરિવારને ન્યાય અપાવજો. શું મારે એક દીકરી થઈને લડવું પડશે? અંતે હું મારા પટેલ સમાજને પૂછું છું, શું આ પટેલ સમાજની નબળાઈ નથી? જો એક દીકરી થઈને મારે ન્યાય માટે આટલા મોટા સોશિયલ મીડિયાના મંચ પરથી બોલવું પડે, ત્યાં સુધી સમાજના આગેવાનો, સંગઠનના પ્રમુખોને, વડીલોને શરમ નથી આવતી? ક્યાં છે એ શક્તિશાળી આગેવાનો? હું તમને સ્પષ્ટ કહું છું કે પૂનમ માડમ કે પરિમલ નથવાણી શક્તિશાળી નથી, પણ આપણી પટેલ સમાજની આગેવાની નબળી છે, અત્યંત નબળી છે. માં ખોડલધામના નામે રાજનીતિ કરનારાઓને યાદ રાખજો, અમે માં ખોડલના સંતાનો છીએ. તમે અમારા પરિવારની અટકાયત કરી શકો, પણ અમારી આત્માની નહીં. અમે ન્યાય મેળવીને જ રહીશું. હું માં ખોડલના સંતાન તરીકે પડકાર ફેંકું છું, ન્યાય આપો, નહીતર આ દીકરીની આંખોમાં જે રોષ છે તે આખા સમાજને જગાડશે.
હવે જલનો વિડીયો તમે સાંભળ્યા બાદ પૂર્વ આઈપીએસ ઓફિસર રમેશ સવાણી, કે જેઓ સામાજિક મુદ્દાઓ ઉપર, gujarat પોલીસ ઉપર સતત વારંવાર કોઈને કોઈ વસ્તુ રોજ એમના લેખમાં એવો સોશિયલ મીડિયા પર લખતા હોય છે, એમણે શું લખી લખ્યું છે એ હું તમને બતાવું કે એમણે શું વાત કરી છે આ મુદ્દા પર. ત્યારથી તમને ખ્યાલ પડશે કે જે આઈપીએસ ઓફિસર્સ, જે પૂર્વ આઈપીએસ છે, એ આ વિષય ઉપર શું વિચારે છે. પૂર્વ આઈપીએસ રમેશ સાવાણી લખી રહ્યા છે કે ગુજરાતમાં મહિલાઓથી મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી ડરે છે કેમ? રાજ્યમાં મહિલાઓથી ડરતા મુખ્યમંત્રી આપણે વડોદરામાં જોયા હતા, જ્યારે હરણી તળાવમાં ડૂબી જનાર પરિવારની બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે વડોદરા પોલીસે એ મહિલાઓ જાણે આતંકવાદી હોય તેવું તેમની સાથે વર્તન કર્યું હતું.
હવે મહિલાઓથી ડરનાર નાયબ મુખ્યમંત્રી પણ આપણને મળ્યા છે. સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ખોડલધામ દર્શને જવાના છે, જેથી રાણપરિયા પરિવારની બહેનો ખોડલધામના દરવાજા બહાર ન્યાય માટે બેઠી છે તેને પંદર પંદર નવેમ્બરની સાંજે છ ચુમ્માલીસ વાગ્યે જેતપુર પોલીસ લઈ ગઈ. આ સમયે આશરે બસોથી વધુ પોલીસ હતી. તેણે આજુબાજુના માણસોને હટાવી દીધા, જેથી કોઈ ફોટોગ્રાફી ન કરે. એટલું જ નહીં પણ મંડપ ઉપાડી લેવડાવ્યો. કદાચ મંડપથી પણ હર્ષ સંઘવીને ડરી જાય તો? શાંતિપૂર્ણ અહિંસક માંગણી માટે બેઠેલી મહિલાઓના સુલેહ શાંતિ જાળવવા માટે જામીન લેવાની પોલીસને જરૂર કેમ પડી? સૂર્યાસ્ત અને સૂર્યોદય વચ્ચે મહિલાઓની અટકાયત થઈ શકતી નથી, છતાં પોલીસે અટકાયત કરી. એનો અર્થ છે કે પોલીસ આ મહિલાઓને આતંકવાદી માને છે. બીએનએસએસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો સિત્તેર, સીઆરપીએસ સીઆરપીસી કલમ એકસો એકાવન પોલીસને વોરંટ વિના કોઈ વ્યક્તિને નિવારક અટકાયત હેઠળ ધરપકડ કરવાની સત્તા આપે છે. જો એવી વાજબી ધારણા હોય વાજબી ધારણા હોય કે વ્યક્તિ કોઈ ગુનો કરવા જઈ રહી છે, અસામાજિક પ્રવૃત્તિઓ કરે તેમ છે, જાહેર શાંતિ ભંગ કરે તેમ છે, શંકાસ્પદ રીતે ફરતી હોય, શાંતિને ખલેલ પહોંચાડવાનો ઈરાદો ધરાવતી હોય, તો આ કલમ હેઠળ પોલીસ ધરપકડ કરી શકે. આ કલમનો ઉદ્દેશ્ય અસામાજિક તત્વોને કાબૂમાં લેવા અને વિસ્તારમાં શાંતિ અને વ્યવસ્થા જાળવવાનો છે. આવી વ્યક્તિઓને પોલીસ સ્ટેશનમાંથી જામીન પર મુક્ત કરી શકાય છે અથવા ચોવીસ કલાકની અંદર મામલતદાર કોર્ટમાં રજૂ કરવા પડે. અટકાયતી પગલાં લેવા જરૂરી છે, પરંતુ પોલીસ બીએનએસએસ કલમ એકસો સિત્તેર, સીઆરપીસી કલમ એકસો એકાવન હેઠળ ગરીબ, મધ્યમ વર્ગના લોકો, દલિત, આદિવાસી મહિલાઓ સામે અટકાયતી પગલાં લે છે. સત્તા પક્ષના આખલાઓ સામે નહીં, સામાજિક, આર્થિક, ધાર્મિક ખૂટિયાઓ સામે નહીં. પોલીસ સૌથી વધુ સત્તાનો દુરુપયોગ આ કલમ હેઠળ કરે છે. આ દુરુપયોગ અટકાવવાની જવાબદારી સરકારની છે, પરંતુ નાયબ મુખ્યમંત્રી જ આવા દુરુપયોગને મંજૂરી આપે તો કોને ફરિયાદ કરવી? સાવન જો અગન સાવન જો અગન લગાએ ઉસે કોણ બુઝાએ, માંઝી જો નાવ ડુબાએ ઉસે કોણ બચાએ? જો હર્ષ સંઘવી મહિલાઓને ડર મહિલાઓથી ડરતા હોય તો ખોડિયાર માતાથી પણ ડરે ડરશે નહીં? શું રાજકોટ જિલ્લાની પોલીસ ખોડિયાર માતાના પણ સુલેહ શાંતિ જાળવવા માટે જામીન લેશે?
સુરતમાં એક કાર્યક્રમમાં પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ હર્ષ સંઘવીએ કહ્યું હતું કે સમાજના દૂષણોને દૂર કરવા માટે હું ખુલ્લી છાતીએ નીકળ્યો છું, મને કોઈનો ડર નથી. અને તે દિવસે સાંજે જ હર્ષ સંઘવી મહિલાઓથી ડરી જશે તેમ માની પોલીસ મહિલાઓ સામે કાર્યવાહી કરે છે. ગજબ. સવાલ એ છે કે ગુજરાતમાં મહિલાઓથી મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી ડરે છે કેમ? આ સવાલ પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણી ઉઠાવી રહ્યા છે. ત્યારે હવે વાત એ છે મિત્રો કે જે રાણપરિયા પરિવાર લડી રહ્યો છે, આવા ખૂબ ઓછા પરિવાર છે કે જે પોતાના ન્યાય માટે લડે છે. આવા ખૂબ ઓછા પરિવારો છે. બાકી અન્યાય તો ગલીએ ગલીએ અને ઘરે ઘરે ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચકે આ ભ્રષ્ટાચારની આડમાં લોકો ઉપર અન્યાય થઈ રહ્યો છે. એ સો સો લોકોના અન્યાયમાં એક માણસ પણ એ અન્યાય સામે ન્યાયની લડાઈ લડતો નથી. ત્યારે જ્યારે આજે આવડી મોટી સત્તા સામે પૂનમબેન માડમ જેવા સાંસદ સભ્ય સામે, Relince જેવી ઇન્ડસ્ટ્રીઝ સામે જો લડતા હોય અને એમાં પણ સમાજના આગેવાનો નરેશ પટેલ જેવા લોકો એ Relince અને પૂનમબેન માડમને સપોર્ટ અને સહયોગ કરતા હોય, ત્યારે આવી પરિસ્થિતિમાં પણ આ પરિવાર અડગ રીતે લડી રહ્યો છે. તે અત્યાર સુધીનું ચિત્ર આપણે બધાએ જોયું છે. આગળ જોવાનું એ રહ્યું કે આ રાણપરિયા પરિવાર જે છે એ કઈ રીતે પોતાની લડાઈ લડે છે, આ અન્યાય સામે ન્યાય મેળવવા માટે એ કઈ રીતે ઝઝુમે છે, આનું પરિણામ શું આવે છે, સરકાર આના પર કોઈ ન્યાય અપાવી શકશે, પાટીદાર સમાજના કહેવાતા આગેવાનો શું આ લડાઈની અંદર, આ મુદ્દાની અંદર જોડાશે અને આ જે મહિલાઓ છે જે કહી રહી છે કે જામનગરની અંદર અમે સુરક્ષિત નથી, અમે માત્ર ને માત્ર ખોડલધામમાં એટલા માટે પણ બેઠા છીએ કે અમે અહીંયા સુરક્ષા અનુભૂતિ કરી રહ્યા છીએ. ત્યારે વિચાર એ આવે કે ભારતીય જનતા પાર્ટીએ પૂનમબેન જેવા સાંસદોને આટલી બધી છૂટ આપી દીધી છે કે લોકો એનાથી ડરે છે. પૂનમબેનના ગુંડાઓથી લોકો ડરે છે, પૂનમબેનના પોલીસ તંત્રથી લોકો ડરે છે અને એવું કહે છે કે ખોડલધામમાં અમે કાગવડ ખાતે સુરક્ષિત છીએ. મિત્રો, સાચું ખોટું ઘણું બધું હોય કે આપણને સવાલ થાય કે આમાંથી સાચું શું છે, આમાંથી ખોટું શું છે, પણ એનો જવાબ એક જ છે કે કોઈ વ્યક્તિ, એક નાની દીકરી, તમે વિચારો જલ પટેલ એ કયા લેવલથી આ મુદ્દા ઉપર લડી રહી છે. ખોટી વાત હોય ને તો આ મુદ્દા ઉપર હું જ્યાં સુધી મેં જે મારા જીવનના સમયો જોયા છે, મારા જીવનની અંદર જે લોકોને લડતા જોયા છે, ન્યાય માટે લડતા જોયા છે, આ બધાનું જ્યારે આપણે નિરીક્ષણ કરીએ ત્યારે એક વસ્તુનો ખ્યાલ પડે કે આ લેવલ ઉપર જો કોઈ લોકો લડતા હોય ને તો એમાં સચ્ચાઈ તો ખૂબ ભરેલી હોય, તો જ આ લેવલ ઉપર લડી શકે કે ઘર પરિવારને મૂકીને ક્યાંય મંદિરમાં બેસવાનું, સોશિયલ મીડિયા ઉપર આખા પરિવારને કોઈ ટ્રોલ કરતા હોય, કોઈ સપોર્ટ કરતા હોય, આ બધું જોવાનું, કોઈ નેગેટિવ કોમેન્ટ કરતા હોય એને વાંચવાની, પોઝિટિવ કોમેન્ટ કરતા હોય એમને વાંચવાની. એક આટલું જ સહન નથી કરવાનું, પોલીસનો ત્રાસ સહન કરવાનો છે, નેતાઓની દાદાગીરી સહન કરવાની છે, જે સામાજિક નેતાઓ જે પોતાની જાતને સમાજના નેતાઓ કહી રહ્યા છે એમના ટોર્ચર સહન કરવાના છે, સોશિયલ મીડિયાની અંદર કોમેન્ટો સહન કરવાની છે, પોલીસનો ત્રાસ સહન કરવાનો છે, ઘર બહાર મૂકીને બધું જ કામકાજ મૂકીને માત્ર ને માત્ર લડાઈમાં જોડાઈને સતત ને સતત સંઘર્ષ કરવાનો છે. તો આટલું બધું સહેલું નથી હોતું આ સંઘર્ષ. અને આ સંઘર્ષને મને મને લાગે છે કે કોઈ લોકો સમાજ પ્રેમી હોય, કોઈ દેશ પ્રેમી હોય, કોઈ માનવતા પ્રેમી હોય, અલગ અલગ લોકો પોતપોતાની વિચારધારા લઈને ચાલતા હોય છે, પણ તમામ તમામ લોકોએ ન્યાયની વિચારધારા લઈને ચાલવું જોઈએ. ત્યારે જ્યારે કોઈ લોકો ઉપર અન્યાય થાય ત્યારે ભૂલી જવું જોઈએ કે સામેવાળો વ્યક્તિની કઈ સમાજ છે, કઈ કાસ્ટ છે, જે ન્યાય માંગી રહ્યા છે એની કઈ કાસ્ટ છે. એક જ વાત હોવી જોઈએ, અન્યાયની સામે જે લડતો હોય, ન્યાય માટે જે લડતો હોય એને હંમેશા સાથ આપવો જોઈએ, એમની વાત કરવી જોઈએ. ગુજરાતના મીડિયાએ પણ આની વાત કરવી જોઈએ, ગુજરાતના મીડિયાએ પણ આ વિષયની નોંધ લેવી જોઈએ, કારણ કે આ હવે આ મુદ્દો હજી ખૂબ જ જોર પકડવાનો છે. આ મુદ્દો અહીંથી સમી નથી જવાનો, આ મુદ્દાઓ અહીંથી વધારે તાકાત લેશે અને સરકારે એ વિચારવું જોઈએ કે ક્યાંક એવો બનાવ ન બની જાય કે જેનાથી પાટીદાર સમાજને, તમામે તમામ સમાજને, સાથે સરકારને અને એક એક માનવતાવાદી વ્યક્તિને નીચું જોવું પડે. આ મુદ્દો ત્યાં સુધી ના પહોંચવો જોઈએ. આ નોર્મલ ત્રણ માંગણીઓ છે પાટીદાર પરિવારની અને એને સોલ્વ કરી દેવી જોઈએ. આ જીદ કોની સામે થઈ રહી છે? શું આ જીદ નથી? શું આ સરકારની જીદ નથી? શું જે પોલીસ વાળાએ રાત્રે જઈને પટ્ટા માર્યા એના ઉપર એક્શન લેવાની વાત પરિવાર કરે તો એની સામે સરકારે જીદ કરી દેવાની? હર્ષ સંઘવી, નાયબ મુખ્યમંત્રી, જે પૂર્વ ગૃહમંત્રી, જે ખોડલધામ મંદિરે જાય છે અને એના પટાંગણમાંથી મંડપ પણ ઉખેડી લેવામાં આવે છે પાટીદાર પરિવારના મહિલાઓનો, તો આ ખૂબ અશોભનીય બનાવ બની રહ્યો છે. આ મુદ્દો ખૂબ જ કોઈ એક પરિવારને વધારે પડતું ટોર્ચર કરનાર મુદ્દો બની રહ્યો છે.
માત્ર પાટીદાર સમાજ નહીં પણ એ તમામ લોકો જે ન્યાય પ્રેમી છે, જે માત્ર ન્યાયની જે જે સાઈડ ન્યાયનું પલડું હોય ને એ બાજુ ઊભા રહેતા લોકો હોય ને, એ બધાએ આ મુદ્દામાં સપોર્ટ કર્યો કરવો જોઈએ. અને અમે કોઈ એક સાઈડ વન સાઈડ એવું નથી કે અમે રાણપરિયા પરિવારના સપોર્ટમાં છીએ, અમે તો ન્યાયના સપોર્ટમાં છીએ. અમે જે લોકો અન્યાય કરી રહ્યા છે એમની સામે ઊભા રહેવાના છીએ. પછી જે લોકો અન્યાય કરી રહ્યા છે એના ઉપર પણ કોઈ અન્યાય કરી રહ્યું હશે તો અમે એ લોકો સાથે પણ જે જેના પર અન્યાય થઈ રહ્યો છે હંમેશા એને સપોર્ટ કરવામાં ઊભા હશું. કેમ કે અમે sanatan satya samachar છીએ. અમે જે સમય આપીએ છીએ ને એ ક્યાંક એમાંથી નિચોડ નીકળે, એમાંથી કોઈને મદદ થાય, કોઈને હેલ્પ થાય, કોઈને સહયોગ કરી શકીએ, કોઈને સપોર્ટ કરી શકીએ, એટલા માટે મહેનત કરી રહ્યા છીએ. અમે ટાઈમ બગાડવા માટે નથી કરી રહ્યા. અમે sanatan satya samachar પૈસા કમાવા માટે પણ નથી કરી રહ્યા. અમને આમાંથી એક ટકોય આવક નથી, પણ અમે તેમ છતાં આમાં સમય આપી રહ્યા છીએ તો અમારા જે સમય છે એનો સદુપયોગ થાય, લોકોનું હિત થાય, લોકો જાગૃત થાય અને અન્યાય સામે લોકો લડતા શીખે, એના માટેનો અમારો હંમેશા પ્રયાસ છે. બાકી મેં તમને કહ્યું એમ કે લાલો મૂવી જોયું જ હશે ને છેલ્લે આપણે, એમાં કૃષ્ણ પરમાત્મા ખુદ કહે છે કે હું રસ્તો બતાવીશ, માત્ર રસ્તો બતાવીશ, તારા ન્યાય માટે તારે ખુદે જ લડવું પડશે, એમાં તું કોઈ પર ઢોળી શકીશ નહીં. જય સનાતન, જય હિન્દ.